તમામ વડીલો, ભાઈઓ, બહેનોને વિનંતી કે અહીંયા આગળ આવી અને પોતપોતાનું સ્થાન લઈ લેવું.
હાલો, બોલો કોકરા માત કી જય. જુનાપાઘર ગામની ધર્મપ્રેમી જનતાને જણાવવાનું કે આપ પોતપોતાની જગ્યા ગ્રહણ કરી અને આવેલ મહેમાન જે હેતુથી આપણા ગામે આવ્યા છે એવા તારક મહેતાને આપણે તાળીના વેગડાટથી વધાવી અને શાંતિ.
અને એવી જ રીતે પાટડીથી આપણા માનવંતા મહેમાન આવ્યા છે, તેમને નમ્ર અપીલ કરું કે સ્ટેજ ઉપર આવીને એમનું સ્થાન લે. તેમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. બાજુના ગામના અપીલ કરું છું સ્ટેજ ઉપર એમનું સ્થાન લે. ભરતભાઈ, તમારે પણ આવવાનું છે. પ્રતાપજી, આગેવાનો છે, મન દુઃખ રાખ્યા વિના સમાજના હિતની વાત કરવાની છે, સમાજની વાત કરવાની છે. એટલે ખુરશીનો મોહ બને ત્યાં સુધી થકી આવનાર પેઢી આપણે આપણે ક્યાંય બેહવાની જરૂર જ ન પડે, સામે નીકળે એટલે ખબર પડી જાય.
તમામ યુવાન મિત્રો જે બહાર ઊભા છે તેમને નમ્ર વિનંતી કે આપ મા જગદંબાના સાનિધ્યમાં આવી અને આપ પોતપોતાની જગ્યા ગ્રહણ કરી લઈશો. આપણી પરંપરા છે કે આંગણે આવેલા મહેમાન હોય એનું આપણે આપણી સંસ્કૃતિ એવું કહે છે કે આપણે એનું સન્માન કરવું જોઈએ. એટલે અત્રે હું આપના ગામના અંતર્ગત મિટિંગ છે અને લગભગ મારા ખ્યાલ મુજબ અહીંથી જે મિટિંગો થાય છે એ લગભગ સફળ થાય છે. એનો તાજો દાખલો આપણા અલ્પેશભાઈ ઠાકોરે જે પ્રથમ ક્ષત્રિય સેનાની મિટિંગ આપણા મા જગદંબાના સાનિધ્યમાં કરી હતી, શરૂઆત અહીંથી કરી હતી અને એમને વણ વણથંભી વણઝાર આપણે બધા જોઈએ છીએ કે આજે અલ્પેશ ઠાકોર એટલે ક્ષત્રિય સેનાનો એક જીવતો જાગતો તારલો અને આખા ગુજરાતની એક ઓળખ બની ગઈ છે કે કોણ, કે અલ્પેશ ઠાકોર. એટલે આપણે પણ મા જગદંબાને પ્રાર્થના કરીએ કે અમે જે હેતુથી આજે ભેગા થયા છે એ હેતુ, હા, શરૂઆત એમના પપ્પાથી થઈ હતી ખોડાજી, અને ખોડાજીએ પણ ખૂબ પ્રગતિ કરી હતી. પછી અલ્પેશભાઈ અને ત્રીજા આપણા તારકભાઈ આજે ઓબીસી અનામત વર્ગીકરણ લઈને આવ્યા છે. તો આપણે મા જગદંબાને પ્રાર્થના કરીશું કે અમારું જે આ અમારો જે ગોલ છે એ મા જગદંબા તું પૂરો કરજે. અને બહાર જે યુવાન મિત્રો ઊભા છે તેમને નમ્ર વિનંતી ફરીથી પણ કે આપ મા જગદંબાના સાનિધ્યમાં આવો. મિટિંગમાં ના આવો તો કંઈ નહીં, પણ મા જગદંબાના સાનિધ્યમાં આવો. ખૂબ ખૂબ સરપંચશ્રીને હવે વિનંતી કરીશ કે તેઓ પણ તૈયાર રહે અને આવી અને એમનું સન્માન. હા, ઠાકોર એમનું સન્માન આપણા ગામના વડીલ અને વયોવૃદ્ધ એવા શ્રી વર્ષ એમનું સન્માન હું ભરતભાઈ અર્જણભાઈ એમને નમ્ર વિનંતી કરીશ કે તેઓ આવી અને તારકભાઈનું ફૂલહાર પહેરાવી અને સન્માન કરશે. ભરતભાઈ. તારકભાઈ હમણાં ઊભા જ રહેજો, માટે હજી લાઈનમાં ઉમેદવારો છે. ત્યારબાદ તારકભાઈનું સન્માન શ્રી વસરામજી નરસિંહજી ફૂલહાર પહેરાવીને સન્માન કરશે. ના જે બાર.
જોરદાર તાળીઓથી સ્વાગત કરે.
નાની ગોમાતથી ચમનભાઈ, મોટી નાની ગોમાતથી પાછા પ્રવીણભાઈ, આ ચારેયને વિનંતી કે ચારેય જણા આવો અને સાથે મળીને તારકભાઈનું સ્વાગત કરો.
ત્યારબાદ હું ટાકડીથી પધારેલ કાંતિજી અને એમની ટીમ, એમને નમ્ર વિનંતી કરીશ કે તેઓ આવી અને તારકભાઈનું સન્માન કરશે. કાંતિ આપણને સ્ટાર્ટની અંદર જે ઓબીસી સમાજ માટે જે આપણે માર્ગદર્શન આપતા હતા એમનું સન્માન હું યુવા સંગઠન ટીમ અહીંયા સ્ટેજ ઉપર ઉપસ્થિત થશે. મહાદેવી યુવા સંગઠન ટીમ.
હાલો, આપણે મહાદેવી ટીમના બધે સભ્યો બધા ભાઈ જે કે સાહેબ.
હવે મસાલા ભેળવી અને કરીશ કે તેઓ અહીંયા સ્ટેજ ઉપર આવશે અને હું અમારા કાળુભાઈ પશુ ડોક્ટરને નમ્ર વિનંતી છે, તેઓ પિયુષભાઈનું સન્માન કરશે.
સાહેબ જ એટલે કે ઘનશ્યામભાઈ માસ્તર જ આપણું.
ભલે આપણે અત્યારે યુવા વર્ગમાં છીએ, પણ જે ગયડા કામ કરી શકે એ આપણે કરી શકતા નથી. હવે હું આગળનો દોર શ્રી જયંતિભાઈ, એટલે કે
આપણા ખાસ એવા મહેમાન તારકભાઈને બોલાવ્યા હોય અને ગામની આટલી બધી મોટી સંખ્યા હાજર હોય તો માના સાનિધ્યમાં બેઠા છીએ તો એક વખત માનો જય ઘોષ ન થાય તો ન ચાલે, એટલે માથે બે હાથ અધર કરીને બોલો તોતણ માત કી જય. ટૂંક સમય પહેલા તારકભાઈની હું વાત કરું કે વધી રહ્યા છે એના કામથી અને એ જે ચલાવી રહ્યા છે એમનાથી હું ખૂબ પ્રભાવિત થયો. એટલે મને એવું થયું કે આપણા સમાજની અંદર ઘણું બહોળી સંખ્યાની અંદર આપણી વસ્તી ધરાવે છે ઠાકોર સમાજ છે અને ઓબીસીની અંદર એકસો ને છેતાલીસ જ્ઞાતિઓ આવે છે. તોતડી તોતડમાના મંડળના મેનેજર એવા ઉમેદભાઈનું સ્વાગત તારકભાઈ, હા ઉમેદભાઈ તારકભાઈનું સ્વાગત કરે છે તોતડીમાના. ટૂંક જ શબ્દોમાં મારે સમાપ્ત કરવાની છે. માટે ખાસ વિચારથી હું સહમત થયો ત્યારે મને એવું નાનું એવું આયોજન આવ્યું કે સમાજના સ્નેહ મિલન થાય છે, સમૂહ લગ્ન થાય છે, નાની મોટી ચૂંટણી વખતે મિટિંગો થાય છે, પણ આ સમાજના યુવાધન જે રીતે અમુક નીતિને હિસાબે, અમુક વર્ગીકરણને હિસાબે જે આપણને ન્યાય નથી મળતો અને આ ન્યાય મેળવવા માટે તારકભાઈ સરકાર સામે ખૂબ જ નાની ઉંમરની અંદર આવડું મોટું નામ કરીને સરકાર સામે એમની વાત રજૂ કરતા હોય ત્યારે ખરેખર મને એવું થયું કે આપણે એમને ખરેખર વિરમગામ, માંડલ અને દેત્રોજ ત્રણ તાલુકાની અંદર એમને આપણે બોલાવવા જોઈએ અને એમનો આ વાતને આપણે જનસંખ્યા સુધી ઘરે ઘરે જે અભ્યાસ કરતા જે લોકો ખરેખર શિક્ષણથી આગળ જઈ રહ્યા છે એવા લોકો સુધી પહોંચે એના માટે મેં તારકભાઈ સાથે વાત કરી હતી. એમના સહભાગી મિત્ર ભરતસિંહ હારે મારે વાત થઈ, એટલે તારકભાઈ ખુદ ખરેખર જો સેલિબ્રિટી હોય તો સેલિબ્રિટી કોઈ દી ફોન ન કરે, વચેટિયા માણો જેને કહીએ આપણે આપણી સાદી ભાષામાં કોઈ પણ મોટો રાજકારણી હોય તો એમનો એમનો મને મેનેજર હોય અથવા સુપરવાઇઝર હોય એમના દ્વારા આપણો કોન્ટેક્ટ થાય. પણ ખરેખર મારા માટે ગૌરવની વાત છે કે તારકભાઈએ ખુદે મને ફોન કર્યો અને મને આ બાબતની માહિતી આપી. ખરેખર તમે તમારા એરિયાની અંદર તમે આવું આયોજન કરો, હું તો દર્શનની જરૂર હશે એ હું તમને આપીશ. ખરા દિલથી હું તારકભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું. એમણે મને સપોર્ટ કર્યો અને મારી વાતને એને માન્ય રાખી અને અત્યારે આપણી બધાની વચ્ચે તે હાજર છે, માટે હું તારકભાઈનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આખા ગામ વતી હું એમનું કહું છું કે ખરા દિલથી સ્વાગત કરું છું. મારી વાતને વધારે ન કરતા અહીં વિરામ આપું છું અને ઓબીસી વર્ગીકરણ ખરેખર મુદ્દો શું છે એના ઉપર વિશેષ ચર્ચા કરવા માટે આપણી સામે તારકભાઈ ખુદ જ છે. તો હું તારકભાઈને વિનંતી કરું કે આ બાબતની અંદર એમના કાલી ગેલી વાતોની અંદર એમના જ્ઞાન અહીં જે ભંડાર છે એને પીરસે અને આપણા સુધી એમના વિચાર રજૂ કરે અને આવનાર ભવિષ્ય માટે એમના આ જે ઝુંબેશ છે એનાથી શું ફાયદો થશે એ એના વિશે વિસ્તૃત ચર્ચા તારકભાઈ પોતે કરશે. એ વાતની અંદર તમારા અંદર પડેલું જે જ્ઞાન હતું તે સમાજને તમે પીરશું. ખાસ એમણે જે વાત કીધી કે તમારા એરિયાના ધારાસભ્યને રજૂઆત કરજો. હવે ધારાસભ્ય કોઈ પણ જ્ઞાતિનો હોઈ શકે, પણ ખાસ તમારા પાસે એક નાની એવી અપીલ કરું છું કે આપણે જે જે સંમેલનો થયા, જે સમૂહ લગ્ન થયા ને એમાં જે આપણી પાસે થોડીક બચત છે સમાજ પાસે, જે તે સમાજના આગેવાનો સમાજનું સંચાલન કરી રહ્યા છે એ લોકોને નમ્ર વિનંતી છે કે એ સમાજની જે ભંડોળ છે ને એમાંથી પાંચથી દસ લાખ રૂપિયા, ખાલી પાંચથી દસ લાખ રૂપિયા એવા રાખો કે જે ગામનો કોઈ વ્યક્તિ, સાહેબે વાત કરી એમ તારકભાઈ, કે એમબીબીએસ કે ડોક્ટર કે વકીલ કે કોઈ પણ જગ્યાએ એમને એડમિશન માટે કોઈ એવી નાની એવી ફી ભરવાની હોય ને તો જે તે ગામનો છોકરો હોય, આગળ ભણવામાં હોશિયાર હોય ને છેલ્લા વર્ષ આટલું એનું ભવિષ્ય સુધરતું હોય ને તો એ ભંડોળમાંથી એ ગામમાંથી પૂછીને કે ખરેખર આને યોગ્ય જ છે અને આ આ પૈસાની એને જરૂર છે ને એનું ભવિષ્ય સુધરશે અને સમાજનો દીકરો કોઈ પણ સારી એવી પોસ્ટ ઉપર જાય તો આવનાર સમયની અંદર એ સમાજને ઉપયોગી બનવાનો જ છે. તો પાંચથી દસ લાખ રૂપિયા એવા સમાજના શિક્ષણ માટે રાખે એવું તમે અમુક માણસો દ્વારા અથવા આ સંદેશો ગમે તે માધ્યમથી તમારે પહોંચાડવો હોય તો એ લોકોને પહોંચાડવો ને આવનારી અનેક મીટિંગની અંદર આ બાબતની હું તો ચર્ચા કરવાનો જ છું. સાથે વધારે સમય ન લેતા સાહેબને કહું છું કે બે ચાર શબ્દો કે.
કે શિક્ષિત યુવાનોને જે પાંચ દસ લાખ રૂપિયા બચત રાખજો, એનું એક નાનું ગઈ સાલનું એક ઉદાહરણ આપું તમને કે ગઈ સાલ દેત્રોજ ગામની એક દીકરી હતી. ગયા પાંચમા મહિનાની અંદર એને ફી ભરવાની હતી એક લાખ ને પચીસ હજાર રૂપિયાની. એનું ડોક્ટરનું ભણતર બગડતું હતું. એ દીકરીએ એટલો બધો પ્રયત્ન કર્યો. એ દીકરી, બે દીકરીઓ છે એને, એના પપ્પાએ સમાજના અમુક કહેવાતા એવા આગેવાનો જોડે જઈ અને રજૂઆત કરી કે મારી દીકરીને ફી ભરવાની છે આટલી, નામ નથી લેવા, અમારી ટીમ બધી જાણે છે ક્યાં ક્યાં આગળ મહેનત કરી. જ્યારે આ લોકો જોડે અમે માગણી, આ દીકરી જે દીકરીના પપ્પા હતા બધી જગ્યાએ ફરી આવ્યા, મોટા મોટા આપણા સમાજના આગેવાનો જોડે, એક સમાજના આગેવાને એક રૂપિયો ના આપ્યો સાહેબ, એક રૂપિયો ના આપ્યો. ત્યારે અમને એટલું આયા ભાઈ, અમારી મહાદેવી યુવા ટીમ જોડે જ્યારે અમારી જોડે વાત આવી દેત્રોજમાં, ત્યારે અમે એ બીડું ઝડપ્યું કે ચલો આપણે ભલે રૂપિયા વગરના છીએ પણ દુનિયા રૂપિયાવાળી છે, સમાજ પણ રૂપિયાવાળો છે, આપવાની ઈચ્છા રાખે છે. અને જ્યારે અમે નીકળ્યા, આમ કરી નીકળ્યા, આમ આમ કરી બજારમાં કે મારા સમાજની દીકરી ડોક્ટર બનતી અટકી જાય. ખરેખર હું એ એટલા આનંદ સાથે કહું કે લોકોએ મન મેકીને પૈસા આપ્યા અમને, મન મેકી. અને એ દીકરીના એની ફી અમે જઈને જાતે જઈને ભરી આવ્યા મહેસાણા જોડે વિસનગરમાં અમે જાતે ગયા, ત્યાં આગળ દીકરીની ફી ભરી. દીકરીની ફી ભર્યા પછી અમારી જોડે જે માણસો આવ્યા એ માણસોએ જવાબદારી લીધી કે દાનસંગજી તમારું જે કામ હતું એ કામ ખરેખર ધન્યવાદને પાત્ર છે. વેપારીઓ પણ એટલા બધા અમારી સાથે જોડાયા રમેશજી, અને એ દીકરીની જ્યાં સુધી ભણવું હોય ત્યાં સુધીની એ વેપારીઓએ જવાબદારી લઈ લીધી સાહેબ. એની તો લીધી લીધી, પણ એની બીજી બેન જે ભણતી હતી ને એ દીકરીને પણ કંપનીવાળાએ ગોદ લઈ લીધી અને કીધું અમને કે સમાજમાં કોઈ પણ દીકરી કે દીકરો ભણતો હોય અને પૈસા માટે જો એનો અટકાવ થતો હોય તો અમારી જોડે વાત લઈને આવજો. આજે અમને આનંદ છે કે અમે એવું સારું કામ કર્યું અને આપણા સમાજના એવા જ આગેવાનોએ પૈસા નતા ભર્યા, છેલ્લે છેલ્લે અગિયાર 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 હજાર લખાયેલા નથી આપ્યા. નામ નથી લેવા મારે, અમારી ટીમને બધાને ખબર છે કે કેવા આગેવાનો લખાઈ લખાઈ નહીં આલ્યા. અમને ખરેખર એ બહુ દુઃખ થયું. એટલે હવે તમે બધા વિચાર કરજો કે શિક્ષણ માટે આ પૈસા વપરાય, દીકરી દીકરાના અભ્યાસ માટે વપરાય.
બધાને ટાઈમ થઈ ગયો છે.
તારકભાઈ, વિરમગામ તાલુકાના જૂના પાદરમાં આજે તમે જે ઓબીસી વર્ગીકરણને લઈને ગુજરાતમાં જે મુહિમ ચલાવી છે, આજે જે સભા હતી, શું સંદેશો છે અને આગળની શું રણનીતિ રહેશે?
મારા ઓબીસી અનામત વર્ગીકરણ એ ઠાકોર સમાજ, કોળી સમાજને જેટલા બી ગરીબ સમાજ હોય એમની એક જ માંગ છે કે ભાઈ અમે આટલા વર્ષોથી એમને અનામત આપી પણ અમને અનામતનો લાભ તો મળ્યો જ નથી. અમે તમે ઓબીસી ઓબીસી કહીને અમારા મત લઈ જાઓ છો, સરકાર બની જાય છે, પણ આજની તારીખના અંદર ઓબીસીમાં જ આવતી અમુક સમૃદ્ધ જ્ઞાતિઓ બધો લાભ લઈ જાય છે, જેથી ખરેખર જે જ્ઞાતિઓને અનામતની જરૂર છે એને અનામતનો લાભ જ નથી મળતો અને જેના કારણે પ્રગતિ નથી કરી શકતા. જો ઓબીસી અનામત વર્ગીકરણ એ સંવિધાનિક હોય, કાયદાકીય રીતે સાચું હોય, માનનીય સુપ્રીમ કોર્ટે કહેલું હોય, ઇન્દિરા સાવની કેસમાં ઓગણીસો બાણુંમાં ભારતના અગિયાર રાજ્યોમાં અમલમાં હોય, ગુજરાતના અંદર જે સરકાર, જે પાર્ટીની સત્તા છે અત્યારે ભાજપ, અને કેન્દ્રમાં એમની સરકાર, એમને પોતે બીજા રાજ્યોમાં ઓબીસી અનામત વર્ગીકરણ અમલમાં મૂક્યું, પછી હરિયાણા હોય, બિહાર હોય, મહારાષ્ટ્ર હોય, બરોબર, અને કોંગ્રેસ જે મુખ્ય વિપક્ષ દળ છે એને કર્ણાટકમાં અને તેલંગાણામાં અત્યારે હાલ મૂક્યું. તો ગુજરાત શું ભારતના બહારનો ભાગમાં આવે છે? અહીંયા આગળ ઓબીસી અનામત વર્ગીકરણ કેમ નહીં? જ્યારે ઈડબ્લ્યુએસ અનામત અહીંયા વિરમ ગામના ધારાસભ્ય હાર્દિક પટેલ સાહેબ જે તે સમયે ઈડબ્લ્યુએસ અનામત ઓબીસીમાં આવવા માટે માંગણી સાથે નીકળ્યા, ઓબીસીમાં તો ના આવ્યા પણ દસ ટકા ઈડબ્લ્યુએસ અનામત મળી અને આજે એમના ઓગણસિત્તેર સમાજો જે હતા જનરલ કેટેગરીના એમના અનામતનો લાભ મળે છે. તો હું ઠાકોર સમાજના અનેક સાંસદના ધારાસભ્ય, પછી એ ગેનીબેન હોય, દિનેશભાઈ ઠાકોર હોય, વિમલભાઈ ચુડાસમા હોય, અમરતજી ઠાકોર હોય, એવા વીસ કરતાં વધારે ધારાસભ્યોએ ઓબીસી અનામત વર્ગીકરણને સમર્થન કર્યું, પત્ર લખ્યું. તો હું એમ કહેવા માગું છું કે ભાઈ આજે વર્ગીકરણનો મુદ્દો છે અને જે ઠાકોર કે કોળી સમાજ કે બીજા સમાજોની માંગણી છે, તો એવું તો નથી કે ખાલી ઓબીસી સમાજના લોકોને જ માંગણી કરવાની હોય. હાર્દિક પટેલ સાહેબ વિરમગામથી જીતે છે તો એ ઠાકોર સમાજના મત લે છે. એ જ રીતે જે બીજા સમાજોના લોકો હોય કે જે ઠાકોર સમાજ કે કોળી સમાજના મત લઈને જીવતા હોય, તો શું એમની જવાબદારી નથી કે એમના જોડે જો અન્યાય થતો હોય તો એમનો મુદ્દો મૂકો? હું હાર્દિક પટેલ સાહેબને આજે કહેવા માગું છું અહીંયા આગળ એક વિરમગામની ધરતી ઉપરથી જ કે જ્યાં મેં પાટીદાર સમાજ માટે અનામત લેવા નીકળ્યા હતા, એ જ રીતે ઓબીસી અનામત વર્ગીકરણ કે જે ઓબીસીમાં આવતા વિકાસથી વંચિત સમાજોનો હક છે, એમનો અધિકાર છે અને જે કાયદેસર મળવો જોઈએ, અમારા જોડે અન્યાય થાય છે. અને જો વિરમ ગામના એ ધારાસભ્ય છે, મતલબ વિરમ ગામના અંદર રહેતા દરેક સમાજના એ પ્રતિનિધિત્વ કરે છે, દરેક સમાજના વોટ લઈને જીત્યા છે, તો આ મુદ્દો એમના પણ વિધાનસભામાં મૂકવો જોઈએ. અને જેમ પાટીદાર સમાજના આંદોલન કરીને અનામત અપાયું એ રીતે ઓબીસી અનામત વર્ગીકરણ પણ કરાવવું જોઈએ. અને આ એકલું એમના માટે નથી, ઠાકોર સમાજમાં, કોળી સમાજમાં જેટલા પણ ધારાસભ્યો આવતા હોય એ દરેકના મુદ્દાએ આગળ આવવું પડશે, એમને રજૂઆત કરવી જોઈએ અને સમાજને હક અને ન્યાય અપાવવો જોઈએ, એ એમની જવાબદારીમાં આવે છે.
આગામી દિવસોમાં ગાંધીનગર પણ એક મહાસંમેલનની જે વાત તમે સભામાં કરી, એ ક્યારનું આયોજન છે, કેવું રીતે આયોજન છે?
અત્યારે હાલ અમે આખા ગુજરાતના અંદર દરેક વિસ્તારમાં જે આગળ ઓબીસીના વિકાસથી વંચિત સમાજો રહેતા હોય, ઠાકોર, કોળી, દેવી પૂજક, રાવળ, દરેક ગરીબ સમાજો, એમના અત્યારે સંપર્ક કરી રહ્યા છીએ. એમને જનજાગૃતિ કરીને આ મુદ્દા જોડે કઈ રીતે અન્યાય થાય છે એમના જોડે એ સમજાઈ રહ્યા છીએ. એમને સમજાઈ રહ્યા છીએ કે તમારા પછાતપણાનું કારણ ખાલી તમે નથી, તમારા પછાતપણાનું કારણ અનામતની ખોટી નીતિ એ છે, જેમાં સુધારો જરૂરી છે અને જેનું સમાધાન ઓબીસી અનામત વર્ગીકરણ છે. આ અત્યારે અમારું જનજાગૃતિનું જન આંદોલનનું અભિયાન શરૂ છે. એ અમે દરેક આખા ગુજરાતમાં ફરીશું અને એ બધાનું જ્યારે સાથે કામ થશે એના પછી અમે ગાંધીનગર ખાતે મહાસંમેલન કરીશું અને એ વખતે અમે સરકારને એક જ રજૂઆત કરીશું, એક જ લીટીમાં, કે ગુજરાતના અતિ પછાત વર્ગોને ન્યાય આપો, ઓબીસી અનામત વર્ગીકરણ અમલમાં મૂકો.